G9 gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર બપોરે 12:30 કલાકે યાર્ડ સંકુલમાં ચૂંટણી યોજાઈ હતી. જામનગર જિલ્લા રજીસ્ટ્રાર તથા ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં ચૂંટણી યોજવામાં આવી. ચેરમેન તરીકે અલ્પેશભાઈ ઢોલરિયા અને વાઇસ ચેરમેન તરીકે ધર્મેન્દ્રસિંહ જાડેજાને રિપીટ કરાયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડનું સંચાલનનું સુકાન ફરી યુવા ચહેરાને સોંપાયું છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં યોજાયેલ ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી બિન ઔપચારિક બની હતી, ત્યારે યાર્ડમાં ચેરમેન, વાઇસ ચેરમેનને યાર્ડના ડિરેક્ટર, વેપારી અને કાર્યકર્તાઓએ શુભેચ્છા પાઠવી હતી.
અલ્પેશભાઈ, આજે તમને ચેરમેન તરીકે ફરીથી રિપીટ કરવામાં આવ્યા છે, શું કહેશો?
આજે અમે ભાગ્યશાળી છે કે ખેડૂતોની સેવા કરવાનો વરી પાછો 2.5 વર્ષ અમને મોકો મળ્યો છે. કારણ કે હું માનું છું કે દુનિયામાં સર્વશ્રેષ્ઠ સેવા જો કોઈ દેખાતી હોય ને તો આ ખેડૂતોની સેવા છે. અને આ ખેડૂતોની સેવા કરવાનો ફરી પાછો અમને મોકો મળ્યો એ બદલ અમે ભારતીય જનતા પાર્ટી, અમારા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ, સંગઠન મહામંત્રી અમારા રત્નાકરજી, અમારા સાંસદ સભ્ય અને કેન્દ્રીય મંત્રી આદરણીય મનસુખભાઈ માંડવિયા સાહેબ, અમારા ધારાસભ્ય ગીતાબા જયરાજસિંહ જાડેજા તેમજ સમગ્ર ભારતીય જનતા પાર્ટીનો તેમજ અમારા સમગ્ર ડિરેક્ટર બોર્ડનો હું આ તકે ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું કે મને આવડી ઉંમરે વળી પાછો ખેડૂતોની સેવા કરવાનો મોકો આપ્યો.
આગામી 2.5 વર્ષ દરમિયાન કયા વિકાસના કાર્યો જે છે તે કરવામાં આવશે?
અત્યાર સુધીમાં જે કાંઈ વિકાસના કાર્યો અમે કર્યા છે, અમારી પાસે જે પાછળ 38 વીઘા જમીન લીધી અને અત્યારે સમગ્ર 38 વીઘાને સીસી ગ્રાઉન્ડ કરી અને એને તૈયાર કરવામાં આવ્યા છે. ખેડૂતોનો માલ રહે એના માટે શેડ બનાવવામાં આવ્યા છે. આ માર્કેટિંગ યાર્ડ ભારતનું પહેલું ડિજિટલ માર્કેટિંગ યાર્ડ બનાવવામાં આવ્યું. અહીંયા સેનિટેશનની વ્યવસ્થા કમ્પ્લીટ ઊભી કરવામાં આવી છે. એ ઉપરાંત હવે પછી માર્કેટિંગ યાર્ડમાં ભારતનું કદાચ પહેલું એવું માર્કેટિંગ યાર્ડ બનશે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 10 ઇંચ વરસાદ પડે તો એ ખેડૂતોએ જે મહા મહેનતથી પકાવેલો પોતાનો માલ છે એ પલળે નહીં, એના માટે આગામી સમયમાં અત્યારે અમારું માર્કેટિંગ યાર્ડ, અમારી સમગ્ર બોડી એ તૈયારીમાં છે કે માર્કેટિંગ યાર્ડની અંદર એક પણ જગ્યા એવી નહીં રહે કે જ્યાં ખેડૂતોનો માલ પલળે, એવી વ્યવસ્થા કરવામાં આવશે. અને નવા નવા દેશ અને દુનિયામાંથી અહીંયા વેપારીઓને બોલાવવામાં આવશે. આપણું માર્કેટિંગ યાર્ડ એ ખેડૂતોનું માર્કેટિંગ યાર્ડ છે. આ માલ માર્કેટિંગ યાર્ડ એ વેપારીનું માર્કેટિંગ યાર્ડ નથી.
મને એ બાબતનો આનંદ છે કે આજે પણ જે રીતે શેષના ટર્નઓવરમાં, ખેડૂતના માલના ટર્નઓવરમાં આજે પણ અમારું માર્કેટિંગ યાર્ડ અવ્વલ નંબર ઉપર છે અને હજી એમાં એ પ્રગતિ કરશે. અમારા માર્કેટિંગ યાર્ડમાં ક્યારેય પણ એવો પ્રયત્ન નહીં થાય કે માર્કેટિંગ યાર્ડમાં કોઈ વેપાર ઊભો થાય અને ખેડૂતોની વાતને અમે સાઇડલાઇન મૂકી. આ માર્કેટિંગ યાર્ડ ખેડૂતોનું છે અને એટલા જ માટે સૌરાષ્ટ્રના તમામ ખેડૂતોને પોતાનો માલ વેચવા માટે એની પહેલી પસંદગી ગોંડલ માર્કેટિંગ યાર્ડ હોય છે. અને હજી અમારા એવા પ્રયત્ન હશે કે સૌરાષ્ટ્રના ખેડૂતો અહીંયા માલ વેચવા આવે અને અહીંયા હસતા હસતા જાય, કારણ કે અમારો ઉદ્દેશ એ છે કે સૌરાષ્ટ્રના ખેડૂતો હોય કે ગુજરાતના ખેડૂતો હોય, ખેડૂત આપણા ભગવાન છે ને અહીંથી ભગવાન હસતા હસતા જાય ને એનો અમને ખૂબ આનંદ છે.
વિરોધ પક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવે છે કે ખેડૂતને જણસીના પૂરા ભાવ મળતા નથી, શું કહેશો?
આમ તો ગોંડલમાં વિરોધ પક્ષ નથી, કારણ કે મને ખૂબ કહેતા આનંદ થાય છે કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને સમગ્ર ગુજરાતની અંદર જો કોઈ કોંગ્રેસ મુક્ત કે પ્રજાએ જેને લોકશાહીમાં જાકારો આપ્યો હોય ને એવું જો કોઈ સેન્ટર હોય ને તો આ ગોંડલ છે. અહીંયા એક પણ મેન્ડેટ ઉપર કોંગ્રેસનો એક પણ માણસ ચૂંટાતો નથી. એનો મતલબ એ છે કે એને પ્રજા જાકારો આપે છે અને જો અહીંયા પ્રજા જાકારો ન આપતી હોય તો આ ગોંડલ માર્કેટિંગ યાર્ડ ઉત્તરોત્તર પ્રગતિ ન કરતું હોય. છેલ્લા 5 વર્ષમાં અમારા માર્કેટિંગ યાર્ડે જે પ્રગતિ કરી છે, છેલ્લા દર વર્ષે અમે 2.5-3 કરોડ 2.5-3 કરોડ શેષમાં અમે આગળ વધતા જઈએ છીએ. આ વર્ષે પણ અમારી જેટલી શેષ હતી એમાં અમે 2.5-3 કરોડ રૂપિયા અપ આવ્યા છે, અમે માઇનસ નથી ગયા. અને જો અમે માઇનસ ગયા હોય તો એનો મતલબ એવો થયો ખેડૂતો અમારાથી નારાજ થયા છે. આ માર્કેટિંગ યાર્ડ છે ને એ અમે જ્યારે હું ચૂંટાણું ત્યારે પણ કીધું હતું, આ માર્કેટિંગ યાર્ડ અમારા માટે તીર્થ સ્થાન છે, અમારે ક્યાંય હરિદ્વાર જવાની જરૂરિયાત નથી. અહીંયા જે અમે ખેડૂતોની સેવા કરી છે અને ખેડૂતો જે રીતે આવે છે ને એટલે અમારું સંપૂર્ણ અમને ન્યાય મળ્યો છે, એનો અમને આનંદ છે.
આવતા કાર્યકાળ દરમિયાન યાર્ડમાં કયા પ્રકારનો વિકાસ થશે?
મેં હમણાં વાત કરી કે આવતા સમય માટે આમાં થોડોક વરસાદ થાય એટલે ટીવી અને છાપામાં આવે છે કે મહા મહેનતે પાક કરેલો પકાવેલો પાક ખેડૂતનો પાણીમાં રગદોડાણો, એ ન થાય એના માટે ગોંડલ માર્કેટિંગ યાર્ડ 35થી 50 કરોડના ખર્ચે શેડ, તળિયું પાકું અને ડોમ બનાવવાની વ્યવસ્થા કરે છે. એકમાત્ર ગોંડલ માર્કેટિંગ યાર્ડ એવું હશે કે કદાચ 10 ઇંચ વરસાદ પડે તો આપણો ખેડૂત હસતા હસતા આવ્યો હોય ને એમ જ સારા ભાવ લઈને હસતા હસતા જાય અને ચાલુ વરસાદે ગોંડલ માર્કેટિંગ યાર્ડનું કામકાજ બંધ ન રહે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે.
હલો, હવે.